હાલો મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં? આપનું સ્વાગત છે આપણા નવા વિડીયોમાં ને વ્લોગમાં. તો આપણે વ્લોગની શરૂઆત જો આપણે ગાડીમાંથી કરીએ, એટલે કે અને આપણે ભેગો જે કોને જો આપણા દશરથ કાકા, અને તમને ખબર પડી ગઈ છે. અને આજે આપણે જઈએ રાજકોટ. હવે શું માટે રાજકોટ જઈએ ને એ બધું જોવા માટે વીડિયો છેલ્લે સુધી જોતા રહીજો. અત્યારે આપણે જો કુવાડવા પહોંચી ગયા છીએ અને જો રસ્તામાં જ છે, એટલે જવાનું હોય રાજકોટ. અને શું કામ માટે જવાનું હોય ને એ તમને તમને જોઈને ખબર પડી ગઈ છે. જોતા રહ્યો, મજા આવશે વિડીયોમાં. અને જે જે લોકેશન ઉપર જાશો ને બધું તમને દેખાડશું અને શું કરવાનું એ બધું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો હાલો અત્યારે આપણે જો રાજકોટ પહોંચી ગયા અને જો અત્યારે રાજકોટના ટ્રાફિકમાં છે, તો જો અહીંયા રેડ સિગ્નલ છે. અને આપણે હવે બે ત્રણ જગ્યા લોકેશન ઉપર જવાના છે. હવે અહીંયા આપણે વસ્તુ ચેક કરવાની છે, શું પ્રોડક્ટ છે શું કાંઈ છે, બરોબર ચેક કરશું, ઇન્ફોર્મેશન લઈશું બધી અને કોટેશન બધું કઢાવશું અને પછી વિચારશું અને શું વસ્તુ એની જોવા માટે વીડિયો છેલ્લે સુધી જોતા રહ્યો. તો હાલો જો હવે આપણે પહોંચવા આવ્યા છીએ, ફટાફટ તમને દેખાડી. હાલો.
A few moments later.
પછી તો હું બપોરનો ટાઈમ થઈ ગયો હતો અને આપણને લાગી હતી બહુ જ ભૂખ. પછી પહોંચી ગયા ઠાકરમાં. તો જો અત્યારે લગભગ બે જેવું વાગી ગયું છે અને જમવાનો ટાઈમ થઈ ગયો સારો. હમણાં તો ગોતવામાં ગોતવામાં હે ને વીડિયો શૂટ કર્યો જ નહીં, કઈ વીડિયો કઈ શૂટ જ નથી કર્યો. અને અત્યારે પહોંચી ગયા છે ઠાકરમાં. મારા કાકા દસો ટકા કે હાલો કે ઠાકરમાં એલા જાય. હે દસો ટકા ઠાકરમાં
ઠાકરમાં જમવા
ઠાકરમાં પહોંચી ગયા છે ને લો હવે કંઈક જમી લઈએ. ટ્રાફિક.
જો અત્યારે હવે જમીન બહાર નીકળ્યા અને તમે એમ કહેતા હશો કે ભાઈ અંદર વીડીયો ખાનો બનાવ્યો, તો અંદર એવું હતું કે તો ભૂખ લાગી હતી જાજી અને પાછું તો ખાવાનું આવી ગયું હતું અને પછી હું દાબો અમે અહીંયા પછી ટ્રાફિક એટલું જાજુ હતું અને પાછું આપણે ભાઈ જવું એ જોઈ લ્યો.
Ram Ram, thank you, like કરો, ફોલો કરો, બસ.
તો પછી અંદર એવું હતું કે ભાઈ ટ્રાફિક એટલું બહુ જાજુ હતું અને પાછું આપણી પાસે એક તો માઇક ન હોય, તમને ખબર ને અવાજ ન આવે. અને પછી એક દી આપણે એમાંય જવાનું છે. ખબર ને દસો ટાકામાં દસો ટાકા જવું ગાંડા કરે. તો હવે જમીને બહાર નીકળી આવી અને હવે ગાડી બાજુ જઈએ. જમવાનું બહુ સારું હતું, પણ તમે ઠાકર તમે ફેમસ છે જોઈ જઈએ. પછી બપોરના ટાઈમે નવરા હતા તો પોગી ગયા રાજકોટના મ્યુઝિયમમાં. અંદર કેમેરા અલાઉડ નહોતા એટલે તમારા માટે વ્લોગ ના બનાવી શક્યો. તો હાલો જો અત્યારે આપણે મ્યુઝિયમમાં આવ્યા હતા ઠાકરમાંથી નીકળી અને હવે જઈએ ક્યાંક રખડવા. મ્યુઝિયમમાં તો શૂટિંગની ના પડી હતી એટલે વીડીયો શૂટિંગ ફોટો શૂટિંગ કર્યું નહોતું. અને હાલો હવે આગળ મળીએ.
Five hours later.
તો હાલો મિત્રો અત્યારે આપણે જો ઘણા ટાઈમ પછી મળ્યા છીએ. અત્યારે વાગી ગયા છે કેટલા, સાડા નવ જેવા થઈ ગયા છે. અને આમ જો આપણા કાકા સાડા નવ સવા નવ જેવું થઈ ગયું છે. અને હવે ડાયરેક્ટ આપણે અત્યારે વાંકાનેર પહોંચી ગયા છીએ. તો હવે તમે કહો વીડીયો કેમ શૂટ ન કર્યો? વિડીયોમાં શૂટ કરવાનું તો વળી આપણે જે વસ્તુ જોવા ગયા હતા ને એ વસ્તુ આપણે લઈ લીધી છે. એટલે શું લીધું હોય ને તો આપણે લીધું છે કોમ્પ્યુટર. હવે કોમ્પ્યુટર લીધું છે સરસ મજાનું, વીડીયો એડિટિંગ અને ગેમિંગ માટે સ્પેશિયલ લીધું છે. એટલે આપણે હવે જીટીએ ભાઈ રમવાની છે અને સારા એવા બજેટમાં લીધું છે. એના ઉપર આપણે સ્પેશિયલ એક વીડીયો બનાવવાનો છે, તો આના પછીનો વીડીયો એના ઉપર આવશે. અને અત્યારે તમને સીપીયુને દેખાડશું ઘરે જઈને, બરોબર? એટલે વિડીયોને હજી પૂરો ન કરતા મજા આવશે. એક સીપીયુ લીધું છે અને એક દસ કાકા એક લેપટોપ લીધું છે. લેપટોપમાં આપણે જોઈ નાખ્યું છે સરસ મજાનું. અને અને સીપીયુ હવે તમને દેખાડશું ને ઘરે જઈને દેખાડશું અને એના ઉપર એક સ્પેશિયલ વીડીયો બનાવશું કે શું એને શું કાંઈ એને પ્રાઇસ બ્રાઇસ બધું તમને એમાં જોવા મળશે. તો હવે તો લગભગ અહીંયા વીડીયો પૂરો કરશું, ઘરે જઈને તમને સીપીયુ દેખાડી દઈશું. અને મજા આવે તો વિડીયોને લાઈક કરી નાખજો. અને રાજકોટમાં શું એક જગ્યાએ ફરવા ગયા નતા. અને હાલો તો હવે ઘરે જઈને મળીએ.
હાલો તો મિત્રો અત્યારે આપણે ઘરે પહોંચી ગયા છીએ અને દસ વાગ્યા લગભગ આપણે આવી ગયા હતા. અને અત્યારે આપણે ખાઈને એવું કરીને અત્યારે જો શાંતિથી બેઠા છીએ. અને આપણે હેરસ્ટાઈલ છે ને બાકી જોરદાર. તો હવે તમને કોમ્પ્યુટર દેખાડો ને, તો હાલો કોમ્પ્યુટર દેખાડો. ના ના એમ થોડું કોમ્પ્યુટર દેખાડે તમને. હવે તો મારે સ્પેશિયલ વીડિયો બનાવવો એના માટે કે કેવું કોમ્પ્યુટર અને શું કાંઈ કોમ્પ્યુટર ભાઈ સારું એવું કોમ્પ્યુટર આપણને ગમ્યું એટલે લીધું છે. અને જરાક એવી નાની હિન્ટ દઈ દઉં. હાલો નથી દેવી, હાલો ને કાલે એમ તો વીડિયો બનાવવાનો છે, અત્યારે તમને દેખાડવું નથી કે દેખાડી દઉં. હાલો નથી દેખાડવું, હાલો કાલ સવારનું જ રાખો. હવે જે નેક્સ્ટ વીડિયો આવશે ને એમાં આપણે સીપીયુ જે લીધું છે, એટલે આખું કોમ્પ્યુટર ફૂલ સેટ નથી લીધો, અગાઉ કહી દઉં, આપણે ખાલી ઓનલી સીપીયુ લીધું છે. હવે સીપીયુ લીધું છે કેમ કે આપણી પાસે બીજું તો બધું હતું જ, બરોબર. તો ખાસ સીપીયુ લીધું છે. અને કાલ સવારે ઉઠી અને પછી આપણે રેગ્યુલર વીડિયો જોતા હોય એટલે તમને ખબર જ હશે કે ભાઈ આપણે ગમે નવું વસ્તુ લેવી તો પહેલાં શું કરીએ, તો એ જ બધું કરવાનું છે. તો સવારે ઉઠી નાહી ધોઈને પછી મઢે લઈ જઈશું અને પછી આપણે આપણી દુકાને લઈ જઈશું. અત્યારે તો ઘરે છે અને હવે તો સારો એવો ટાઈમ થઈ ગયો છે અને નીંદર આવે છે તો હોઈ જાય. અને ભાઈ વીડિયો મજા આવી તો વિડીયોને લાઈક કરી નાખજો, ન આવી હોય તોય લાઈક કરી નાખજો અને સરસ મજાની કોમેન્ટ કરજો. અને ભાઈ કોંગ્રેચ્યુલેશન કોમેન્ટ કરજો, કોમેન્ટ કરજો કોંગ્રેચ્યુલેશન. અને હવે તો કેટલું બધું કહીશું યાર, હવે તો બધું બધું નેક્સ્ટ વિડીયોમાં. હાલો તો ભાઈ હોઈ જાય, મળશું નવા વીડિયો સાથે, નવા બ્લોગ સાથે. વીડિયો મજા આવી તો વીડિયો લાઈક કરી નાખજો. Tata, bye bye.